બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં જૈન સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપવામાં આવ્યું. પાવાગઢમાં જૈન સમાજની મૂર્તિઓ કરતા બનાસકાંઠા જૈન સમાજે આપ્યું આવેદનપત્ર. જૈન સમાજના લોકોએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી કર્યા સૂત્રોચ્ચાર. જૈન સમાજ દ્વારા પાવાગઢ જૈન સમાજની મૂર્તિઓ ખંડિત કરવા મુદ્દે વિરોધ નોંધાવી ન્યાયની માંગ કરી. કલેક્ટર કચેરીએ પહોંચેલા જૈન સમાજના આગેવાનોએ ભાજપ સામે પણ ઉઠાવ્યા સવાલો. કહ્યું, ભાજપના રાજમાં ભાજપવાળા જ સલામત નથી તેવું કૃત્ય છે. જૈન સમાજના લોકો ભાજપના જ કાર્યકરો છે. જૈન સમાજ આગેવાન. જૈન સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપી આ સમગ્ર મામલે તપાસની માંગ કરી. Bureau report, Soyam Belim, Palanpur.
શ્રેષ્ઠ ધર્મ છે અને સૌથી શાંતિપ્રિય પ્રજા એવા અમે લોકો જૈનો અને અમારો જૈન ધર્મ. જ્યારે તમને તમારા પિતાની કોઈ ફોટો હોય અને પિતા સ્વર્ગસ્થ થયેલા હોય, એ ફોટાને કોઈ લાત મારીને પાડી દે ત્યારે તમને કેવી લાગણી અનુભવાય અને કેટલું દુઃખ થાય? એવા અમારા પરમપિતા પરમાત્મા, એવા જે પરમેશ્વર પરમાત્મા છે, નેમિનાથ ભગવાનની પ્રતિમા પાવાગઢના ડુંગર ઉપર સાઈડમાં હતી અને રોજ પૂજા સેવા બધું થતું હતું. પણ ના, ત્યાંના મેનેજિંગ તંત્રને એવું લાગ્યું કે ત્યાં ગંદકી ફેલાઈ રહ્યા છે, એ લોકોએ ત્યાંની મૂર્તિને ઉપાડી અને કચરાના ઢગલામાં નાખી દીધી. એટલું જ નહીં, એ મૂર્તિને ખંડિત પણ કરી. હવે અમારી લાગણી દુભાઈ એનું શું? હવે તમે એમ કહો છો કે અમે એ મૂર્તિને સ્થાપિત કરીશું, પણ તૂટેલી મૂર્તિ અમારે કઈ રીતે સ્થાપિત કરવાની? અમારે એટલો ન્યાય જોઈએ છીએ, જેને પણ આ કૃત્ય કરવું જોઈએ કર્યું છે એને સજા થવી જ જોઈએ. જો સજા નહીં થાય તો અમે જેમને ચૂંટીને મોકલ્યા છે એમને અમારા પરનો ભરોસાનું શું? ભરોસાનું ખંડન કર્યું છે. બસ અમે એટલું જ ચાહીએ છીએ, જો આ કાર્ય નહીં થાય તો અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસના આંદોલન પર ઉતરશું. અમારા તમામ સાધુ સાધ્વી, અમારા પાલનપુરની નહીં, ગુજરાતની નહીં, સમગ્ર ભારતની નહીં, સમગ્ર વિશ્વની પ્રજા આંદોલન કરશે. ભલે શાંતિપ્રિય રહ્યા, પણ અમે હાથમાં બંગડી નથી પહેરી. જય જય શ્રી, જોરથી બોલો. મારું નામ છે બીજલબેન પ્રદીપભાઈ ધાણધારા.
જૈન સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી, જેનું મુખ્ય ઉદ્દેશ એ છે પાવાગઢ તીર્થની અંદર પ્રાચીન પ્રતિમા હતી જેને ખંડિત કરવામાં ખંડિત કરી નાખવામાં આવી, રહેસી નાખવામાં આવી, તોડી નાખવામાં આવી. આવું કૃત્ય ઇતિહાસની અંદર બીજી વખત જોવા મળ્યું છે, જ્યારે પ્રથમ વખત પાલિતાણાની અંદર થયું છે, જે ત્યાં પાલિતાણાની અંદર પણ રિઝલ્ટ કંઈ ના મળ્યા બરાબર હતું. અમારા સાધુ સંતો, જૈન સાધુ સંતો ભારતભરની અંદર વિહાર કરે છે, જેની અંદર કેટલાય અકસ્માતો બને છે, પણ સરકાર વતી કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી અને એ ફાઇલો અમને દબાવી દેવામાં આવે છે અને કોઈ પણ જૈનોને ન્યાય પ્રકારની વસ્તુ મળતી નથી. અમે સરકાર પાસે આશા રાખીએ છીએ, સરકાર અમારી માંગણીને સંતોષે એવી અમે આશા રાખીએ છીએ. મારું નામ ચેતનજી શાહ, પાલનપુર.